હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જઈશો ને ભાઈ? તમે જો યુટ્યુબ અટાણે ખોલીને બેઠા હો તો પછી મજામાં જ હોવ ને. શું કેવું તમારું? હું કેમેરાની થોડીક લાઇટ વધારે લઉં, શું કેવું ભાઈ? હા, જો આપણે કેમેરાનું ફોકસ છે ને યાર, કંઈ ઘટે નહીં. કેમ કે આપણે હપ્તે નથી લીધો, રોકડા લીધો છે. હપ્તાવાળાના કેમેરા નબળા હોય, રોકડાવાળાના કોઈ દી નહીં. જોઈ શકો છો કેટલા મસ્ત મજાના ફૂલ બૂલ આવી ગયા છે. અને તમારો ભાઈ તો વધારે ખુશ છે. એનું કારણ છે, મારો આવ્યો છે પગાર. બાકા જીકી હો. પગાર આવ્યો છે તમારા ભાઈનો 1900 રોન, સમજી ગયા? એટલે 36,000 રૂપિયા પગાર ખાલી. કાંઈ સોમથી શુક્ર 2-2 કલાક કામ કરવાના. ઓવર ટાઈમ જેવું તમને દેખાડતો ને, જો વૈડા હે બંકા બંકા રૂપિયા, પૈસા હે તો લંબી લંબી પાતે. અને હવે હું જાઉં છું મસ્ત મજાનો મારા રૂમે. અને આજે મારે પ્લાન છે, મારા રૂમની બાજુમાં મસ્ત મજાનો એક ડુંગર છે, ડુંગર ઉપર જવાનો. વિડીયોમાં જોતા રહેજો, આપણે જાશું ડુંગર માથે. અને લાઈક કોમેન્ટ કરો યાર કંઈક આમ. હા, આમ કોમેન્ટ ના કરો તો કંઈ નહીં, લાઈક તો કરો અને ફોલો તો કરી જ દેવાનું ભાઈ. હું માઇકલ જેક્સનની બેન આવે જો, એટલે કહેવત નથી, ડોહ્યું ગઈઢી થાય ઓલી નખરા ના ભૂલે, લિપસ્ટિક કઈ રીતે એવું ને એવું હશે. એક મેં જોયું, અહીંના માણસોની ઉંમર બહુ લાંબી હોય. મારા દીકરા 105 વર્ષ, 110 વર્ષ, 100 વર્ષ. એ તો નોર્મલ, 100 વર્ષ તો નોર્મલી જીવી જ જાય. એનું કારણ છે અહીંની ઠંડી અને પાછું બાકાજીકી એવી કે અહીંના લોકોનું ખોરાક યાર. આપણે ભલે એમ બધી મિષ્ટાન ને આન તેન બધું આપણું સારું, આ લોકોનું યાર ખોરાક અને ભાઈ રે હું ઓડી છું. આમ તો ભાઈ બેઠો તો મારો દીકરો કહે કે આ મરી ગયા, એમના વિડીયો ઉતારતા જાય. એવા છોકરી જાય, છોકરી જાય, ઝૂમિંગ કરો, ઝૂમિંગ કરો, જો જાય બસ જાજી ના જોયો ખાવા ભીડા. હા, આમ ના હોય ભાઈ, જોયું નથી ને તરત ઝૂમ કરવાનું કહી દો. હરમ કરો હરમ મારા વાલા. હવે પછીના નેક્સ્ટ વીકમાં શું કરવાનું છે ખબર? આ રીતે ઓવર ટાઈમ કરવા આવી ને એટલે બધા મકાનનું બગીચાનું હોય ને, તડકો નીકળી ગયો હોય ને, પછી આપણે એમાં ઓલું કરવાનું છે.
એટલે કે દ્રાક્ષ આવી ગઈ છે, એ દ્રાક્ષ તોડી લેવાની છે. એટલે આપણે કેમ વાડી હોય ને તરબૂચમાં ઘા મારતા હોય, એવા બધા આવે. એ તો ભાઈ આદત છે, એ તો છે નાનપણથી. શું કરે, વિદેશ આવી ગયો તો આદત ભૂલી જવાની. દ્રાક્ષ તો ઉઠીએ જ અહીંયા ઇન્ડિયામાં કેરીયું તોડતા, અહીંયાના સિઝનમાં દ્રાક્ષ ઉપાડશું. સફરજન મલક આવી ગયું. જો ઓલા સામે અંદર છે સફરજનના ઝાડવા છે. હા, હવે બાકી તમે નજારો જો. આ ટોપ, આ ટૂંકમાં આ મોંજી સિટીમાં રહો ને એનો ટોપ એરિયો છે. અને ખાલી રસ્તાની પહોળાઈ અને ઝાડની સ્ટાઇલો જુઓ, કેટલા મોટા છે. હકીકત વનસ્પતિ વાવવામાં તો આ લોકોને ફૂગે જ નહીં. એટલે જ અહીંયા હકીકતનું અત્યારે વરસાદ આવતો હોય ને તો રાતેથી વરસાદ ચાલુ થાય ને સવાર સુધી પણ તમે રૂમમાં હોતા હો ને તમને ખબર ના પડે કે વરસાદ આવીને વયો ગયો, એટલો શાંતિથી આવે. અને આપણે તો મારો દીકરો આવે તો અમારે હમણાં વાડી 3 વીઘાનો બાજરો ઢળાઈ ગયો. મારી વાહ ઓ ટાઈમનો પગાર એમાં મારે મારા બાપાને મોકલાવો જો હે. નકર મેં કીધું હતું કંઈક બાઇક હલે સારું, ડ્રોન કે એવું વિડીયો બીડીયો સારો ઉતરે ને તો ઓલું નાખીએ. મારે માઠી તો હાલે, વિદેશ આવી ગયો તો માઠી ઓછી ના થાય કોઈ દી. જ્યાં બેન લોકેશન જોતા જોતા જાય છે કે કોઈ દી માઠી મટી જ નહીં. હા, મારા આમ બાકા જી બે પીસા ભેગા જ નથી. અને મેં કીધું વિદેશી વયા શોખ થાય, કારણ કે ખેતી બેતી નહીં. હવે ખેતી નથી, ખેતી બગડે, ખેતીના પૈસા મોકલા. 4 વીઘાનો બાજરો તો બાજરો પૂરી ગયો. હવે મારે એને ખબર છે 1800 રૂપિયાનો કિલો, એક 5 કિલો આશીર્વાદનો લોટ ખાઈને મહિનો દી હલવે એને છોકરો. હા, તો એ વાત તો તમને કહેવાય ને જ ભૂલાઈ ગયા. 1800 રૂપિયા પડે 5 કિલો આશીર્વાદ લોટનો, મરાઈ જાય ખબર. 1800 રૂપિયા ને પછી 5 કિલો લોટમાં સમજી લ્યો તમે, ગણી લ્યો, 2 1 લીટર એક તેલ વયું જાય, અડધો કિલો ઘી વયું જાય. 5 કિલો લોટની રોટલી, રોટલી હું લોટ રોટલી મારે હા બોલવા શું થાય મને, રોટલી છે ને 3000માં થાય. હવે થઈ ગયું મહિનો દી હાલે ખાલી રોટલી હો. બકાલો એ તો મોઢે જ બારવાનું. 43 બી મારી બસ આવી ગઈ ને મારે તો દોડવું જોઈએ, કારણ કે તમે બધા બેઠા બેઠા વિડીયો જો, મારી છે ને પેટી ઉડી જાય. હા હા હો, આ તો 47 એલ છે, આપણે 47 બીમાં જવાનું છે મારા ભાઈ. હાલો તો જરીક વાર રેસ્ટ કરો તમે અને હું બંને.